આમ તો તું ફૂઈ મેરે બહુ કામ કરાવે, મને ખબર છે, ઘેર આવે ને ત્યાં.
કામ તો કરવું પડે. હા, તો આપણે કરવું પડે ને.
એટલે છે ને ચકરી બનાવવાનું કામ ચાલુ છે અને ધારાબેન છે ને જો આ ઓલું પાડતા જાય ને બનાવતા જાય ને પછી કયો માંડવી પાક બનાવ્યો કા?
બનાવો, માંડવી પાક એક જ બનાવવાનો છે.
હા, જો ફઈ ગઈ. અંદાજે તમે વાળને દાઢી બે કરો તો કેટલું થાય?
ત્યાં છે ને 20 થી 25 પાઉન્ડ એટલે 2000 થી 2500 રૂપિયા જોઈએ.
ઓ બાપરે, વિચાર. જાવંદ્રા મહાદેવનું મંદિર છે જો અહીં ઉપર મહાદેવ બનાવે છે કેળાની વેફર અને ફૂલ તેલ. હવે તમે એસી કેમ બંધ કરી દીધી?
કેળાની વેફર કરીએ તો પછી તેલ ઠરી જતું ને.
તમારું તેલ ઠરી જતું હતું એટલે તમે એસી બંધ કરી કા? આપણે
માંડવી પાક બનાવવાનો છે.
નિકુલભાઈ માટે માંડવી પાક બનાવવાનો છે કા? હેલો એવરીવન, કેમ છો? જય શ્રી કૃષ્ણ. એક ફરીથી નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે ભાઈ જાય છે અમારા ફઈના ઘરે, એટલે કે અમારા શોભના ફઈના ઘરે. અને લગભગ તો હું રોકાવાનું ફાઇનલ છે તારું?
હા, કઈ નક્કી નહીં આવે, જોઈએ નક્ષભાઈ રહે તો રોકો.
ફઈને ફોન તો કરી દીધો ને કે આપણે આવીએ?
ત્યાં ફોન ફૂયું ત્યાં જાય, ત્યાં ફોન કરવાનો હોય.
હા, તો ફિલ્મ આડાહોરા ગયા હોય તો નહીં, એનો ફોન આવી ગયો હતો ને નિકુલભાઈને જવાનું છે ને એ માટે થઈને વેફર ને એવું બધું કરવાનું છે. તો જો કે તમે આગલા બ્લોગમાં બધું જોઈ લીધું હશે. તો અમારી i20 ready છે, તો નર્સભાઈમાં બેસી ગયા છે, તો ફટાફટ ભાગીએ અમે. તો ફેમિલી ફઈના ઘરે પહોંચી ગયા છે અને ફઈના ઘરે પહોંચ્યા ત્યાં નાસ્તો બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારા ધારાબેન આવ્યા છે અને છે ને રોશનાને વેટ ગઈ જો અહીંયા છે ને ભાઈ, કેમ કે છે ને કામ તો તું ફૂઈ મેરે બહુ કામ કરાવે, મને ખબર છે, ઘેર આવે ને ત્યાં.
કામ તો કરવું પડે. હા, તો આપણે કરવું પડે ને.
એટલે છે ને ચકરી બનાવવાનું કામ ચાલુ છે અને ધારાબેન છે ને જો આ ઓલું પાડતા જાય ને બનાવતા જાય ને પછી આના પછી શું બનાવવાનું છે જોશના?
તો હવે કેરાની વેફર.
એ પણ અહીંયા સ્તર છે કે ને આ બે બેનું પાસે છે ને એસી હોલ ઉપર રાખ્યું.
હા,
એસીમાં છે ને ભાઈ અંદર રસોઈ બનાવે, કેમ કે બરાબર તો ગરમી થાય એટલે પહેલાં તેલ ગરમ કરવાનું એ પછી એસીથી ઠારવાનું, બરાબર. એટલે આ બે બેનો એવો જુગાડ માર્યો કે બરાબર કે એટલી બધી ગરમી થાય ને એટલે જયારે છે ને સહન નથી થતું ઉનાળામાં, તમને બધાને ખ્યાલ જ હશે. એટલે નિકુલભાઈ નાસ્તો ચાલુ થઈ ગયો અને ભાઈ નિકુલભાઈ શીખ ગયા કે ભાઈ
ઈ તલાળા.
તાલાળા ગયા કા? તો લગભગ હમણાં આવી જાય ને પછી અહીં બાજુમાં મહાદેવનું મંદિર છે ને તો અમે થોડીક વાર ત્યાં આટો મારવા પછી જાઉં. હવે બીજો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. ફઈ જો આ સિંગ છે ને મસ્તની સાફ કરી નાખીને ફોતરા ફોતરા હેઠળ. ફઈ આનું શું કરવું આપણે?
માંડવી પાક બનાવવાનો છે.
નિકુલભાઈ માટે માંડવી પાક બનાવવાનો છે કા? જો તો હવે એક માંડવી પાક બનાવવાનો હતો એ બને અત્યારે, પછી અંદર સકરિયું બને ને બીજું તો કંઈ બનાવી નાખ્યું કે?
બીજું શક્કરપારા બનાવીને ખાક ને ઓલી ફરસી પૂરી બનાવી.
તો આટલું બધું અહીંથી છે ને ભાઈ અહીંયા લઈ જવાનું છે યુકે, કેમ કે પછી છે ને ત્યાં બધું મોંઘું મોંઘું મળે એટલે અહીંથી પછી લઈ જાય તો નિકુલભાઈને ગમે ત્યારે નાસ્તો કરો તો કાંઈ પ્રોબ્લેમ ના થાય ને ફેમિલી. ફેમિલી હવે બનાવવાની છે કેળાની વેફર. તો જો જોશના બનાવે છે કેળાની વેફર અને જોશના ફૂલ તેલ. હવે તમે એસી કેમ બંધ કરી દીધી?
કેળાની વેફર કરીએ તો પછી તેલ ઠરી જતું ને.
તમારું તેલ ઠરી જતું હતું એટલે તમે એસી બંધ કરી કા? તો ભાઈ મસ્ત મજાની જો એક ઘાણો ત્યાં કાઢી નાખ્યો અને આ બકડિયું નાનું નહીં થાય
બસ બકડી બદલાવું જ તો
એવું છે એમને. હા જો ભાઈ અહીંયા ધારાબેન મોટું બકડિયું લેતા આવ્યા છે એટલે આ બકડિયામાં વાંધો નહીં આવે કા?
આમાં અડધો અડધો જ કટકો માય.
ફેમિલી અત્યારે અમે આવ્યા છે, થોડો ઘણો ટાઈમ હતો તો હું ને કાનો આવ્યો છે ભાઈ જાવંદ્રા મહાદેવનું મંદિર છે જો અહીં ઉપર મહાદેવ ને આ બાજુ જો ભાઈ કેવું મસ્ત મજાનું વાતાવરણ છે.
તો એ લોકો તો રસોઈ ઘરે બનાવતા હતા ને, તો અમે કે દર્શન કરાવીએ ને તમને બધાને દર્શન કરાવો. જોશના કે મારે આવવું હતું પણ વેફર ને એવું બધું નાસ્તો બનાવવાનું ચાલુ હતું ને એ માટે થઈને એ નથી આવી. તો ફેમિલી દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે ઘરે, કેમ કે જોશનાનો ફોન આવી ગયો છે ને એમ કહેતું હતું કે જમવાનું થઈ ગયું છે, ફટાફટ ઘરે આવો. ને અમારા નક્ષભાઈ જો લહરપટ્ટી ખાવા માંડી ગયા. અમારા કાનાભાઈને એમ કહે કે ભાઈ તું નક્ષ હવે તારે ભાઈ રમવું કે ઘેર જાઉં? અમ્મુ ઘેર નથી જાઉં તો હું તો કાના માન છે કે નહીં?
આની મને.
તો ભાઈ ઉપર ચડી ગયો લહરપટ્ટી, મને માનતો નથી પણ ઘરે તો જવું પડશે, કેમ કે મહેમાન બધા આવી ગયા છે અને જમવાનું પણ થઈ ગયું છે કદાચ. ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને હજી આ લોકોની વેફર નથી પતી. ત્યાં એક ડબરો ભરી લીધો અને ટોપ ભરી લીધો અને હવે જોશના કેટલીક બાકી છે?
બસ જો.
એટલી જ રહે, પછી હવે કંઈ નથી કરવાનું કે બાકી છે હવે કંઈ?
હવે માંડવી પાક બનાવો.
હવે માંડવી પાક તો તમે ઘણીવાર અમારા બ્લોગમાં જોયું છે ને, જોશના જ્યારે માંડવી પાક બનાવે ભાઈ એની તો વાત જ અલગ છે, તમે વાત જવા દો.
મારે નથી બનાવવાનો,
એને
નહીં?
કોઈને બનાવવાનો.
યુટ્યુબમાં વિડીયા જોયા અમે એટલે એને.
હા ભાઈ તમે જોયા ને? હે કે કયો કયો માંડવી પાક બનાવ્યો કા?
હા, બહુ મસ્ત બનાવો માંડવી પાક, એને જ બનાવવાનો છે.
હા જો ફઈએ કહી દીધું બરાબર, તારે જ બનાવે, તારા જ કામ જ કરવાનું છે, કેમ કે જઈએ ફઈ આવે ને, હે ફઈ તમે જઈએ આવો તો તમને બહુ એ કહે ને આ કરો ને તે કરો.
મીઠું આપી ગયું તને? એટલે આજ એની પૂરેપૂરી લેવાની છે એ ભાઈ.
હા આજ તું છે ને શું કે ઓલા ભીડમાં આવી એટલે આજ તને ખબર પડશે.
ભીડમાં કઈ નહીં, હું એટલે ઘરે આવું તો કામ કરવા જ લાગુ હો.
હું તો ક્યારનો પહોંચી ગયો તો તમને બધાને ખબર હતી પણ નિકુલભાઈ જ નતા યાર. હવે ફાઇનલ નિકુલભાઈ આવી ગયા છે. તો ભાઈ તમે એટલી ઘડી ક્યાં હતા?
હું છે ને તાલાળા ગયો હતો બધી શોપિંગ કરવા માટે અને મારે પેલું વાળ કટિંગ ને આ બધું ટ્રીમર ને બધું કરવાનું હતું એના માટે, કારણ કે ત્યાં છે ને બહુ એક્સપેન્સિવ છે, બહુ મોંઘું થાય ત્યાં.
આમ અંદાજે તમે વાળને દાઢી બે કરો તો કેટલું થાય?
ત્યાં છે ને 20થી 25 પાઉન્ડ એટલે 2000થી 2500 રૂપિયા જોઈએ.
ઓ બાપરે, વિચારો તમે ખાલી વાળને દાઢી કરવા એટલે 2000-2500 રૂપિયા જેવું થાય તો એ ન પોહાય. એટલે અહીંયા આપણે 100 રૂપિયા દઈને મસ્ત મજાનું કરાવી લે, પણ આજ તમારો વારો ન થાય એમ ને?
ત્યાં વારો નથી આવ્યો, 1.5 કલાકનું વેઇટિંગ હતું. પછી મહેમાન ઘરે હતા તો પછી વહેલો આવી ગયો.
હા એ વાત એ સાચી.
અને ત્યાં છે ને સૌથી વધારે પૈસા કમાતા હોય ને તો વાણંદ છે ને એ સૌથી વધારે પૈસા ત્યાં છાપે.
ઓહો હવે તમે જોયું ને ભાઈ, તો આપણે તો કંઈ એવું કંઈ ચાલુ તો ધંધો આપણે કરાય નહીં, કેમ કે આપણાથી થાય નહીં ભાઈ.
હા, આરામથી.
પણ અમુક લોકો જે પ્રોફેશનલ હશે અમે રૂપિયા બહુ ધમ સાફ થાય છે કા
પ્રોફેશનલ આ તો હું છે ને શું કહેવાય મીડિયમ લેવલની પ્રાઇસનું કહું છું. જેમ આવી જાવ તમને 100-150 પાઉન્ડ પણ પબ્લિક દે છે, એટલે 10-15 હજાર 20,000 ખાલી વાળ કાપવાના ને એ બધાને.
તમે આવું હોય ભાઈ યુકે ની અંદર બરાબર. હવે બસ હે
પછી તમે હેરમાં પછી ડિઝાઇન કરાવો કે એમાં કલર કરાવો એ બધાની પ્રાઇસ પછી અલગ હોય. આ તો નોર્મલ કહું છું, જેમ આપણા ઇન્ડિયામાં હોય એવી રીતે.
હા છે ભાઈ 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 ફાઇનલી ફેમિલી જમવાનું તૈયાર થઈ ગયું છે ને. જોશના મને બોલાવવા આવી, મને કે બેસી લો જાઓ. હવે બેસી જઈએ જોશના.
હા બેહી જાઓ, અંકુર રબડી છે.
ઓહો ને ભજીયા ફઈ બનાવે,
ભજીયા, રોટલી, શાક, કાસું, છાશ.
જમવાનું મોટામાં પાણી આવી ગયા, મારે ફટાફટ જમવા જવું પડશે. હવે તું શું છે ભાઈ નક્ષભાઈને તું સુવડાવી દે કાં જોશના?
આવ જો હું ઉડાવી દઉં, તમે જમી લ્યો પછી હું જમી લઉં.
જમી લીધું છે ને બસ હવે ઘરે ભાગવાનું છે. અને જોશના એમ કે હવે ભાગી જાય છે, શું કરું જોશના ભાગી જાઉં?
કેમ ભાઈ નીંદરમાં આવ્યા છે?
હા, હવે ભાઈ નીંદરમાં આવ્યા, રહેતા નથી.
અમારા નક્ષભાઈ નીંદરમાં આવ્યા, રહેવાના છે નહીં, તો ફઈની રજા લઈએ ને પછી જાય. જા ફઈને તો કહેતા હું કે આ મમ્મી દીકરો ભાઈ બેને ટાટા કહેતો, બધાને ટાટા કહી દીધા ભાઈ. તો ફાઇનલ હાલો ભાઈ, નિકુલભાઈ હવે મળ્યા બરોબર.
ચલો, મળીએ હવે કાલે. કાલે.
કાલે તમે દીવ બીવ જઈ આવો, દીવ જવાનું છે ને?
હા, દીવ ફરી આવીએ અને કાલે ફેમિલી ટાઈમ છે તો છેલ્લી વાર.
હા, છેલ્લી વાર કરી લો, પછી તો પાછા તમારે પછી તો પાછા ઇન્ડિયા ક્યારે આવવાનું થાવ, બરાબર ને?
મળીએ આપણે. પછી વર્ષ દોઢ વર્ષ.
અને ફેમિલી જો અમારા નક્ષભાઈ છે ને બેસી ગયા મારા ખોરામાં. ભાઈ તારે આખવી હું આખી લઈને હું જોશના નાખવા દઈ દઉં મને. હા હા, પુગાડ દે.
તમે ને પૂછ્યું ખરા ને.
હાલો તો કાનાભાઈ, હાલો ભાઈ, મળ્યા પછી, બાય બાય, બરાબર. વેલે તકે દીવ બીવ ફરી આવો, મજા મજા કરી આવો.
હા, હરિદ્વાર નો.
જોશન હરિદ્વાર જાઉં તું કાં જોશ? ફેમિલી જો મારા નક્ષભાઈ છે ને જોશનાના ખોરામાં ને ખોરામાં હુઈ ગયો કા રમતે રમતે. અને હવે અમે ઘેર પર પૂગી ગયા ને ડેલો મારે જ ખુલવા જવો પડ્યો, કેમ કે જોશના મેરે તો બાનું હતું કે ભાવેશ જાવી કે નક્ષભાઈ ઉઠી જાય કે, એટલે તો હવે આપણે ડેલો એ ખોલી નાખ્યો છે ને હવે ગાડી લઈ લઈએ અંદર. ફેમિલી હવે ઘરે પહોંચી ગયા છે ને બસ જો આજનો બ્લોગ કરવાનો છે એડિટ. બાકી બસ આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ સપોર્ટ કરજો અને તમારા ફેમિલી મેમ્બરનો વિડીયો શેર કરજો. બાકી બ્લોગ કેવો લાગે એ કમેન્ટ કરીને કહેતા જજો. બાકી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને એક નવો બ્લોગ લઈને આવું ને ફેમિલી, ત્યાં સુધી તમારા બધા ફેમિલી મેમ્બરનું ધ્યાન રાખજો. બાકી બાય બાય. હવે હું બ્લોગ એડિટ કરી લઉં, સબસ્ક્રાઈબ કરતા જજો નવા આવ્યા હોય તો.